Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત 3 જ મિનિટની અંદર અમૂલ બટર ઘરે બનાવવાની રેસીપી. આ રેસીપી ફોલો કરીને બનાવશો એટલે તમારે માર્કેટમાંથી ક્યારેય પણ બટરને પરચેસ નહીં કરવું પડે અને ઘરમાં રહેલી 3 જ સામગ્રીઓથી આ રીતેનું બટર બની અને તૈયાર થઈ જાય છે. જ્યારે ઘરે કોઈ નવી રેસીપી બનાવવી હોય અને ઘરે મલાઈ અથવા તો બટર અવેલેબલ ના હોય ત્યારે આ રીતે ફક્ત 3 જ મિનિટની અંદર તમે અમૂલ જેવું બટર ઘરે બનાવી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો જોઈતા પહેલાં ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી તેને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો. તો બટર બનાવવા માટે આપણે આ રીતેનું એક મોટી સાઇઝનું બાઉલ લઈશું. ત્યારબાદ તેમાં 1 કપ જેટલું ઘરે બનાવેલું ઘી એડ કરીશું. તમે કોઈ પણ ઘીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં ચપટી જેટલું નમક અને ચપટી જેટલી હળદર એડ કરીશું, જેથી કરી અને બટરનો ટેસ્ટ અને કલર બંને ખૂબ સરસ આવશે. ત્યારબાદ એક વખત તેને વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું એક પ્લેટ જેટલા આઈસ ક્યુબ્સ, એટલે કે આ રીતેના બરફના ટુકડા. તો તેને આપણે ઘીમાં એડ કરી દઈએ અને ત્યારબાદ તેને વિસ્કરની મદદથી એકદમ સરસ રીતે ચલાવતા જવાનું છે. જ્યાં સુધી પરફેક્ટલી બટર ના બની જાય ત્યાં સુધી આ પ્રોસેસ કરવાની છે, જેને થતાં લગભગ 2થી 3 મિનિટ જેટલો જ સમય લાગશે. આ રીતે ચલાવતા જઈશું એટલે તમે જોઈ શકો છો ખૂબ જ જલ્દીથી બટર બની રહ્યું છે અને બરફના ટુકડા જે એડ કર્યા છે તે એકદમથી અલગ થઈ જશે. તો હવે 3 મિનિટ પછી તમે જોઈ શકો છો નીચે એકદમ સરસ રીતે બટર બની ગયું છે. આ રીતે તમે તેને લઈ અને ટેસ્ટ કરી શકો છો. તો હવે એકદમ પરફેક્ટ એવું બટર બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે જે આપણે આઈસ ક્યુબ્સ એડ કર્યા હતા તેને આ રીતે એક અલગ પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ ફરી એક વખત તેને વિસ્કરની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ, જેથી કરી અને આપણું બટર એકદમ સરસ એવું સ્મૂથ બની જશે. તો આપણું બટર હવે બની અને પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. તો બટરને સ્ટોર કરવા અને તેને એક પ્રોપર શેપ આપવા માટે મેં આ રીતેનું એક પ્લાસ્ટિકનું બોક્સ લીધેલું છે, જેમાં આ રીતે નીચે આપણે પ્લાસ્ટિકની જે બેગ હોય તેને આ રીતે ખોલી અને એડ કરીશું. આ પ્રોસેસ કરવાથી બટરનો શેપ પણ સરસ આવશે અને તે અનમોલ્ડ પણ એકદમ જલ્દીથી થઈ જશે.
તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધું જ બટર એડ કરી દીધું છે. ત્યારબાદ ચમચીની મદદથી તેને સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, બધું જ બટર સરસ રીતે સ્પ્રેડ થઈ ગયું છે. ત્યારબાદ ફરી વખત તેને પ્લાસ્ટિકથી કવર કરી અને તેને ઢાંકી દઈશું અને હવે તેને 10થી 15 મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા માટે મૂકીશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જેવું માર્કેટમાંથી લાવીએ છીએ તેવું એકદમ સરસ એવું બટર બની અને તૈયાર થઈ ગયું છે અને આ રીતે તે ઇઝીલી અનમોલ્ડ પણ થઈ જશે. તો છે ને, બટરને બનાવવું ખૂબ જ ઇઝી, ખૂબ જ ઓછા સમયમાં અને ઓછા ખર્ચામાં તમે માર્કેટ જેવું બટર બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી બટર બનાવજો. એક વખત આ રીતે બનાવશો પછી માર્કેટમાંથી તમારે બટર ક્યારેય પણ નહીં લાવવું પડે. તો તમે જોઈ શકો છો, જેવું માર્કેટમાંથી લાવીએ એવું જ બન્યું છે. તો આ રેસીપી તમે પણ ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.